નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન્ટીન પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરા ડભોઈથી ડભોઈ નગરપાલિકા અને એક્શન એડ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ડભોઈ નગરના આંબેડકર ચોક ખાતે રાખી મેળા બે હજાર પચીસનું આયોજન નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તારીખ છ આઠ બે હજાર પચીસથી તારીખ આઠ આઠ બે હજાર પચીસ દરમિયાન ત્રણ દિવસ સુધી ચાલનારા રાખી મેળામાં ડભોઈ નગરપાલિકાના ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળ બનાવવામાં આવેલ સ્વસહાય જૂથો તેમજ એક્શન એડ સંસ્થા દ્વારા બનાવેલ સ્વસહાય જૂથો દ્વારા બનાવવામાં આવતી અલગ અલગ વસ્તુઓ તેમજ રાખડી અને મીઠાઈ, નાસ્તા વગેરેનું વેચાણ થાય તથા રાખી મેળા થકી સ્વસહાય જૂથોની બહેનો આર્થિક રીતે પગભર થાય અને વ્યવસાયિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા રહે, તેઓને આ માધ્યમ થકી બજાર મળી રહે અને તેઓનો ઉત્સાહ અને મનોબળ વધે તે માટે આ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ મેળામાં સ્વસહાય જૂથની બહેનો દ્વારા રાખડીના વેચાણની સાથે સાથે મીઠાઈ, સૂકા નાસ્તા, નાગલીના બિસ્કિટ, વેફર, ભૂંગળા, પાપડ, અલગ અલગ ફ્લેવરના ખાખરા, કટલેરી અને જ્વેલરી આઇટમ્સ, અલગ અલગ ફ્લેવરના હર્બલ સાબુ, ડ્રેસ વગેરેના કુલ આઠ સ્ટોલ રાખવામાં આવેલ છે. ચીફ ઓફિસરથી જયકિશન તડવી, સુભાષભાઈ ભોજવાણી, સલીમભાઈ ઘાંચી, અમિતભાઈ સોલંકી તેમજ કોર્પોરેટર શ્રીઓ, એક્શન એડ સંસ્થાના સુશીલાબેન પ્રજાપતિ, નગરપાલિકાના O S Maheshbhai Parmar, project manager Archanaben Parmar તથા નગરપાલિકાના કર્મચારીશ્રીઓ ખાસ હાજર રહ્યા હતા.
આજરોજ ડભોઈ નગરપાલિકા, એક્શન એડ અને મુકુલ મધર ફાઉન્ડેશન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ડભોઈ આંબેડકર ચોક મુકામે રાખડી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સખી મંડળો દ્વારા સ્વસહાય મહિલા સ્વસહાય જૂથો દ્વારા જે બનાવવામાં આવેલી આઇટમ છે, જે વસ્તુઓ છે, એનું વધારે માર્કેટ મળે, બહેનો આર્થિક રીતે પગભર થઈ શકે અને બહેનોનો આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે એ માટે આ આયોજન કરવામાં આવ્યું છે. આ રાખડી મેળામાં આઠ સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ પ્રકારની આઇટમ છે, જેમાં બહેનો દ્વારા બનાવવામાં આવેલા ખાખરા, નાસ્તા, ફિનાઇલ, હર્બલ સાબુ, પછી રાખડી, મીઠાઈઓ અને સૌથી વધારે આકર્ષિત કરે એવી વસ્તુ છે કે આ મેળામાં ડાંગથી પણ વસ્તુઓ મંગ ડાંગી વસ્તુઓ પણ મૂકવામાં આવી છે, જેમાં નાગલીના પાપડ છે, નાગલીના ભૂંગળા છે, નાગલીના બનાવેલા બિસ્કીટ છે, ડાંગી ચટણી છે. તો આપ સૌને આમંત્રિત કરીએ છીએ કે આપ સૌ આવો મેળામાં અને આ આઈટમ જુઓ અને અને મેળવો. આભાર.
આયોજન કઈ રાખવામાં આવ્યું છે?
આ આયોજન ડભોઈના બાબા આંબેડકર ચોકમાં રાખવામાં, બાબા સાહેબ આંબેડકર ચોક મુકામે રાખવામાં આવ્યું છે.